કૃષ્ણ કનૈયા લાલ કી જય. ક્રિષ્ન કનૈયો વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે. કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે. સોનાના સોગઠાને રૂપાની ચોપાટ, કૃષ્ણ રૂક્ષ્મણી રમે સોગઠે. રમતા રમતા વાલાની આંખ ભીજાણી, મનડા ઉદાસ થયા શ્યામના. પૂછે રૂક્ષ્મણીનાથ કેમ રે દુબાણા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા. સોનાની દ્વારિકાને રિદ્ધિ સિદ્ધિ આંગણે, અષ્ટપટરાણી કરે ચાકરી. નોકરને ચાકરને વળી હાથીને ઘોડા, સેના રે સુખમાં કમી આવી. કહે કૃષ્ણ સુનો રૂક્ષ્મણી રાણી, સુનો અમારા દિલડાની વાતડી. આજ રે અમને અમારા જસોદામાં સાંભળ્યા, યાદ આવ્યું ગોકુળ ગામડું. માતા જસોદા જ્યારે જમવા બોલાવતા, દોડી ગોકુળની ગલીઓમાં ભાગતો. દોડી પકડીને માતા માખણ ખવડાવતા, ખોળે બેસાડી લાડ લડાવતા. ખભે બેસાડી બાબા વ્રજમાં લઈ જતા, ગાયો ચરાવતા શીખવાડતા.
વ્રજની ગોપીઓ રે જ્યારે રાવે રે આવતી, સાચી ખોટી રાવ સંભળાવતી. માતા જશોદા મને સોટીએ મારતા, પછી પોતે આંસુડા સારતા. જે દી માતાએ મને ખાંડણીએ બાંધ્યો, તે દી માતા નહોતા ઊંઘિયા. વહેલી સવારે માતા જશોદાજી જાગ્યા, વાલ કરી ખોળે બેસાડ્યો. દોરડાના વાડ પર માતાએ મલમ લગાવ્યો, ધ્રુસકે ધ્રુસકે માતા રડિયા. તેરે દિવસ માએ મારી માફી રે માંગી, નહીં રે મારવાના વચન આપિયા. એવી રે માતાને હું તો કેમ કરી વિસરું, કેમ રે બોલું ગોકુળ ગામ રે. સોનાની દ્વારકા મને કડવી રે લાગે, વાલું વનરાવન લાગે મીઠડું. છપ્પન ભોગ મને ભલે ધરાવતા, માખણને રોટી લાગે મીઠડા. વાલી ગાયોને મારા વાલા ગોવાળિયા, યમુનાનો આરો કેમ વિસરું. વાલી મારી વાસલડી મારી છૂટી જે દેહથી, તે દીથી જીવું લાગે દોયલું. રાધાનું નામ મારી જીભે જડાયું, રડતી રાધાને કેમ વિસરું.
શ્વાસે શ્વાસે મારી રાધા પોકારે, એને તર છોડી વ્રજમાં એકલી. અક્ષર હોય તો કોઈને વાંચી બતાવીએ, દલડાના દર્દ કેમ વાંચવા? રાણી રૂક્ષ્મણી તમને કેમ રે સમજાવો, ગોકુળની તોલે ના આવે દ્વારિકા. ગોકુળમાં જઈને કોઈ દેજો સંદેશો, નંદ યશોદાના કાનમાં. એકેય દિવસ મારો એવો નથી ઊંઘ્યો, તમને સંભાળ્યા વિના પોઢતો. આટલું કહેતા કાનાની આંખ ભીજાણી, જગને હસાવનાર રડિયો. નરસિંહ મહેતાના સ્વામી સામળા, તમે ચરણોમાં દેજો અમને વાસ રે. કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે. રમતા રમતા વાલાની આંખ ભીજાણી. જય શ્રી કૃષ્ણ.